અમદાવાદ ગ્રામ્યના ચાંગોદરા નજીક આવેલા મોરૈયા ગામમાં આજે વહેલી સવારે બે ખાનગી કંપનીઓમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ મોટા પાયે આર્થિક નુકસાન થયું હોવાનું અનુમાન છે. ફાયર વિભાગ દ્વારા છેલ્લા પાંચ કલાકથી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે. અમદાવાદ ગ્રામ્યના ચાંગોદરા નજીક આવેલા મોરૈયા ગામની હદમાં આવેલા શ્રીહરિ પેપર અને પિનગાસ નામની બે કંપનીઓમાં સવારે અચાનક આગ લાગી હતી. બંને કંપનીઓના પતરાના શેડમાં કાર્યરત હોવાથી અને જ્વલનશીલ પદાર્થોની હાજરીને કારણે આગ ઝડપથી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આકાશમાં ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ફાયર વિભાગના જવાનો દ્વારા આગ લાગી ત્યારે અંદર ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે પેપર અને કાચા માલ તેમજ મશીનરી બળીને ખાખ થઈ જતા લોકો લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અંદાજ છે. હાલમાં કુલિંગની પ્રક્રિયા ચાલી રહી છે અને આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નથી.
લગભગ આખી ફેક્ટરી, બંને ફેક્ટરીઓમાં બહુ મોટી આગ લાગેલી હતી અને લગભગ પચાસ સાઠ ટકા જેવું અમે કવર કરી લીધું છે. હકીકત એ છે કે પાણીનો સપ્લાય અમને અહીં જોઈએ મળતો નથી. અમારે ચાંગોદર ચાંગોદર નિરમા ઝાયડસ કંપનીમાં અમારે પાણી ભરવા જવું પડે છે. થોડોક ટાઈમ અમારો વેસ્ટ જાય છે.
અને આગ પણ જે છે એ તમે ઓલવી નાખો છો, ફરી એ જગ્યાએ આગ લાગે છે ત્યારે.
હા, રોલ રોલ જે પેપરના રોલ હોવાથી પાણી જેટલું અંદર જવું જોઈએ એટલું પાણી અંદર જતું નથી, એટલે થોડી વાર લાગે છે. એકવાર રોલ તો બીજી વાર તરત ચાલુ થઈ જાય છે. એટલે કામગીરી અમારી ચાલુ જ છે. જેટલું બને શક્ય થશે એટલું અમે વહેલા ઝડપી કામગીરી સફળ કરશું.
આગની જાણ વહેલી સવારે છ વાગ્યે ફાયર વિભાગને કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, સાણંદ નગરપાલિકા અને બાવળા નગરપાલિકાની કુલ પાંચથી વધુ ફાયર ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.